તારી આટલી હિંમત!
તું અને તા કર્યા વગર ચૂપ.
માં કહે છે લાલજી, દુનિયા કહે છે બાદલ, નોકરી છે પણ મને ના પાડે છે. જય મા મેલડી. મમ્મી, મારા પપ્પા સાથે શું થયું હતું?
તને મારા સમ છે, આજ પછી એ બધી વાતમાં પડ્યું છે તો.
ગોટા ખાસું ડાકોર માને ફિલ્મ જોશું ગુજરાતી, તરને તરનો મેળો જોશું જોશું સોમનાથ. બની ઠનીને આવ્યો તું ચાલ મારી જાન, હું તારા માટે લાવ્યો ન્યુ બ્રાન્ડ જગુઆર કાર.
હવે આ બાબતમાં ઊંઘતા રહેવાય એમ નથી, નહીં તો નહીં તો મારો પરિવાર જોખમમાં આવી જશે.
હા, આખું ગામ નાગું થઈ ગયું એટલે
તને ખબર હતી ને કે મેઘા મારી થનાર પત્ની છે?
મરી જશે. રડે તારો દુશ્મન.
દુશ્મન કોણ છે એ જ ખબર નથી પડતી, નહીં તો આ બાદલનું બાવડું એનું જડબું તોડી નાખત.
ઓ હેલો, આજ ઇતના સન્નાટા ક્યું હે?
હું અહીંયા નોકરી કરવા આવ્યો છું, ખાલી જગ્યા કરવા નહીં.
ખાલી જગ્યા એટલે શું?
બોલાવો મારા હાલ રે બતાવો, કોઈ જોશીડા તેડાવો, રૂડા માંડવા રોપાવો.
તને પ્રેમ થઈ ગયો રે, મુઝથી પ્રેમ થઈ ગયો.
હા મને પ્રેમ થઈ ગયો રે, તુજથી પ્રેમ થઈ ગયો.
અરે બે વાર સમાચાર આપ્યા, હવે તો બધા અકળાય છે.
આમાં કહીએ એટલું તારે કરવાનું છે, હે? નકર તારી ચુન્નીની છે ને ચૂ નીકળી જશે.
આજે તારા લેખમાં મેઘ મારતા મને નહીં રોકી શકે કોઈ.
પાછો વરીશ તો પેલો રાક્ષસ મારી નાખશે. શું કરું? હા, ગામ છોડીને જતો રહો.
આ શું માંડ્યું છે તે?
લગ્ન, અમે બંને લગ્ન કરવાના છીએ.
અને જો તું આને પ્રેમ કરતો હોય ને તો હવે ભૂલી જજે અહીં અને આ બાજુ ફરકતો નહીં.
પ્રેમી પરેવડા ઉડતા મેં આભમાં, આંખોથી આંખ મળી જોયા મેં સપના.
મેઘા,
સાસોની સરગમ ગાય તારા માટે, જીવન જીવવું છે મારે તારી જ સાથે.
જો આ લગનની ના પાડે ને તો આને ઝેર આપી દેજો.
જો કોઈએ ગદ્દારી કરી તો આ ઠાકોર કોઈનો સગો નહીં થાય.
એ રાક્ષસ હતો.